લાઈવ તૈયાર થઈને નીકળી જાય છે. તમે જોઈ શકો છો, રોટી ડાયરેક્ટ બની જાય છે, તમે જોઈ શકો છો.
તમને એ મેં તો તમને કાના.
સરસ મજાના પાકિયા લાડવા એકદમ લાઈવ અને એકદમ ઘીમાં તૈયાર થઈ રહ્યા છે. જોઈ શકો, એકદમ લાઈવ ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ રહ્યા છે. ભાઈ, સરસ મજાના રોટલા પણ તૈયાર કરી રહ્યા છે. તો જય દ્વારકાધીશ બધાને. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હરટોલ. તો ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે અહીંયા આપણે દ્વારકાની પગપાળા સરસ મજાની યાત્રા ચાલી રહી છે, તો અહીંયા સરસ મજાના અવનવા કેમ્પો જોઈ રહ્યા છે આપણે. તો ફ્રેન્ડ્સ, સૌથી વિશાળ એક મહાન કેમ્પ આપણે જોઈએ, પ્રેમ પરિવાર દ્વારા સરસ મજાનો કેમ્પ ચાલી રહ્યો છે. એ કેમ્પની અંદર વાસ્તે ગાસ્તે ભાઈઓ, બહેનો, બાળકો, માતા, વડીલો બધા જ રમી રહ્યા છે અને સરસ મજાનું ભવ્યથી અતિ ભવ્ય રસોડું છે. બધું જ તમને વીડિયો બતાવીશું. વીડિયો બહુ મજા આવવાની છે, વીડિયો સાથે જોડા લેજો. આપણો વીડિયો ફેસબુક પર જોતા તો આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપર જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ હોય, ચાલો ફટાફટ જઈએ. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે ખંભાળિયાથી થોડાક 15-20 કિલોમીટર આગળ આવીએ દ્વારકા જતા પગયાત્રીઓ માટે અહીંયા સરસ મજાનો શ્રી પ્રેમ પરિવાર આયોજિત દ્વારા સરસ મજાનો કેમ્પ ચાલી રહ્યો છે. અને કેમ્પની અંદર કઈ બધી ભવ્ય સુવિધાઓ છે આપણે જોઈ, પણ તમે જોઈ શકો છો અહીંયા કેટલો બધી સરસ મજાનો માહોલ છે. બધું સ્ટેપ બાય સ્ટેપ અંદર જઈને જોવું છે, તો ચાલો કન્ટિન્યુ જોવા લેજો, તો બતાવીએ. મિત્રો, આપણે ફાઇનલી રસોડાની અંદર એન્ટર થઈ ગયા છે અને રસોડાની અંદર બધી જ વસ્તુ લાઈવ બની રહી છે. જેમ તમે થંબનેલમાં જોયું એમ તમે જોઈ શકો, સરસ મજાના પાકિયા લાડવા એકદમ લાઈવ અને એકદમ ઘીમાં તૈયાર થઈ રહ્યા છે. અને અઢળક સંખ્યામાં બહેનો, માતાઓ સરસ મજાની કામ કરી રહી છે. તમે જોયો, જ્યાં નજર કરશો ત્યાં સરસ મજાના ઘીવાળા સરસ મજાના લાડવા બહેનો તૈયાર કરી રહ્યા છે અને અઢળક સંખ્યામાં લાડવા તૈયાર. તો ખરેખર બહેનો, હજી પણ ઘણું બધું આગળ જોવા લાગ્યું, ચાલો તમને બતાવીએ. તો ફ્રેન્ડ્સ, આમ તો જો તમે અહીંયા જ્યાં નજર કરશો ત્યાં સરસ મજાના લાડવાના અઢળક ગોડાઉન પર તમે જોવો તો ખરા, કાંઈ ઘટે નહીં. તમે આ જોઈને ખરેખર મોટા પાણી, જ્યાં જોવો ત્યાં એટલો બધો સ્ટોક અહીંયા લાડવાનો પડ્યો છે, મારું મગજ કામ નથી કરતું. અહીંયા તેલના ડબ્બા ફાઇનલ સ્પેશિયલ શુદ્ધ શીંગ તેલ છે, શુદ્ધ મગફળીનું, એની મગફળીની અંદર બધી વસ્તુ બનાવવાનું જોઈ શકો છો. અહીંયા અઢળક કાચો માલ પડ્યો, સરસ મજાનું વસ્તુ છે. ફ્રેન્ડ્સ, આના વિશે જય દ્વારકાધીશ કોમેન્ટ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો રોટલી માટે થઈ સરસ મજાના જે મોટા મોટા મશીન છે એનો અહીંયા લાઈવ લોટ તૈયાર થઈ રહ્યો, તમે જોઈ શકો છો લોટ બંધાઈ રહ્યો છે અને અહીંયા લોટનો માલ સામાન પણ અહીંયા પડ્યો છે સરસ મજાનો. અને અહીંયા તમે જોઈ શકો છો લાઈવ જે લોટના રોટલીના આપણે જે ઘરે બહેનો નાના નાના પીંડા બનાવતા હોય એ પણ અહીંયા સરસ તૈયાર થઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો એકદમ લાઈવ અહીંયા લોટ તૈયાર થઈ જાય છે. લોટ તૈયાર થઈ અહીંયા સરસ મજાનું મશીન ચાલી રહ્યું છે અને મશીનમાંથી અહીંયા લોટમાંથી કમ્પ્લીટ જોઈ શકો છો રોટલી એક પીસ બનાવવા માટે થઈ અને જે રોટલીનું ગોળ ગોરીંડો આવે એ તૈયાર થઈ અહીંયા કમ્પ્લીટ નીકળી જાય. અહીંયા તમે જોઈ શકો લાઈવ રોટલીનું મશીન ચાલી રહ્યું છે. ફ્રેન્ડ્સ, અહીંયા જબરજસ્ત ઉપરથી તમે જોઈ શકો છો બહેનો અહીંયાથી સરસ મજાને જે રોટલીનું ઓલું નાખી દઈશ, અહીંયા રોટલી એકદમ લાઈવ તૈયાર થઈને નીકળી જાય છે. તમે જોઈ શકો છો રોટલી તૈયાર થઈ ગઈ છે. તૈયાર થઈને અહીંયા તમે રોટલી ડાયરેક્ટ બની જાય છે. તમે જોઈ શકો છો અહીંયા રોટલી ડાયરેક્ટ બની જાય ને અહીંયા બેનો સરસ મજાનું ઘી લગાવી રહ્યા છે અને ખાસ કરીને રોટલીનો અહીંયા ઢળક સરસ મજાનો સ્ટોક છે એ કરી દીધો. તમે જોઈ શકો સરસ મજાનું. ફ્રેન્ડ્સ, આ સરસ મજાનું જે રસોડું ચાલી રહ્યું છે પ્રેમ પરિવાર દ્વારા, ત્યાં તમે જોઈ શકો છો લાઈવ સરસ મજાનું શાક તૈયાર થઈ રહ્યું છે અને લગભગ શાક રેડી થઈ ગયું. તમે જોઈ શકો સરસ મજાનું શાક લાઈવ તૈયાર થઈ રહ્યું છે અને ખાસ કરી અહીંયા પણ લાઈવ એકદમ લાઈવ ભૂંગળા તૈયાર થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ લાઈવ ભૂંગળા તૈયાર થઈ રહ્યા છે. અને તમે જોઈ શકો છો ભૂંગળાનો પણ મોટા પ્રકારમાં સ્ટોક થઈ રહ્યો છે. એકદમ લાઈવ ભૂંગળા તમે જોઈ શકો છો તૈયાર થઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો લાઈવ એકદમ સરસ મજાનું ખમણ તૈયાર થઈ રહ્યું છે અને એકદમ એટલી સ્પીડની અંદર ખમણ તૈયાર થઈ રહ્યું છે એની તમે વાત કરવા જઈએ એકદમ લાઈવ ખમણ તૈયાર થઈ અને કમ્પ્લીટ પડી રહ્યું છે. કેમ કે લાખોની સંખ્યામાં લોકો આવતા હોય અહીંયા 1 2 3 4 5 અને લાઈવ અહીંયા સરસ મજાના મશીન પણ ચાલુ છે. ફટાફટ ફટાફટ અહીંયા અહીંથી નીકળી જાય. તમે જોઈ શકો છો ખમણ કાઢી લઈશ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા દાદા સરસ મજાની લાઈવ એકદમ ખીચડી તૈયાર કરી અને એને કંઈક હલાવી રહ્યા છે, એને પાણી નાખી રહ્યા છે. તમે જોઈ શકો સરસ મજાની લાઈવ ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે. સરસ મજાનું જે અહીંયા રસોડું ચાલી રહ્યું છે, રસોડાની અંદર જે કાચો માલ હોય તેનો સરસ મજાનો ગોઠવણ ગોડામ ભર્યો. તમે જોઈ શકો છો અહીંયા સંભારો ને એવું બધું તૈયાર થઈ રહ્યું છે. મરચાના ઢગલાબંધ બધી વસ્તુ પડી છે, મરચા પડ્યા છે, ટમેટા પડ્યા છે, ધાણા, લીંબુ, આદુ, ઘણી બધી વસ્તુ અહીંયા કાચો માલનો તમે જોઈ શકો છો. ને અહીંયા લાઈવ એકદમ મરચાનું કટિંગ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં. તો ફ્રેન્ડ્સ, વાત કરીએ અહીંયા સરસ મજાનું જે સરસ મજાનું ડાયનેમિક જોરદાર રસોડું ચાલુ છે, એને લગભગ બધા જ મસાલા અહીંયા તમે જોઈ શકો, ચટણી હોય, મસાલો, લીંબુ, ઘણી બધી જાતના બધા જ મસાલા અહીંયા કમ્પ્લીટ હતા પડ્યા, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો એકદમ લાઈવ ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, જોઈને પણ મોઢામાં પાણી આવી ગયું. તમે જોઈ શકો એકદમ સરસ મજાના મેથીના ગોટા છે એ તૈયાર થઈ રહ્યા છે. એકદમ લાઈવ ખીરું પણ તૈયાર થઈ રહ્યું છે. ફ્રેન્ડ્સ, ખરેખર તમે આ પાર્ટ જોતા હોય ને આ પાર્ટ જોઈ તો તમને મોઢામાં પાણી ન આવે તો ખરેખર એનું ન કહેવાય. તમે ક્યાંના ભજીયા વખણાવ છે એ તમે ખાસ કોમેન્ટ કરજો, જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા જે સરસ મજાના ગરમા ગરમ લાડવા બની રહ્યા છે, તેનો જે લોટ હોય છે એ સરસ મજાનો બનીને તૈયાર થઈ ગયો, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, સરસ મજાનું રસોડું જોયું. રસોડા જોયા બાદ આપણે જોતા હોય કે સરસ મજાના આપણે ઘરે માતાઓ બહેનો આપણે જે રસોઈ રોટલા બનાવી રહ્યા છે, પણ ફ્રેન્ડ્સ, અહીંયા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય, પણ એ શ્રદ્ધાળુઓને એકદમ તમે અહીંયા જોઈ શકો છો, સરસ મજાના ગરમા ગરમ રોટલા છે એ બનાવી અને તૈયાર થઈ ગયા. તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાના બહેનો દ્વારા સરસ મજાના રોટલા પણ તૈયાર કરી રહ્યા છે અને એકદમ લાઈવ રોટલા, ગરમા ગરમ ચૂલાના રોટલા બની રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આગળ આપણે સરસ મજાનું રસોડું જોયું અને ત્યાં રોટલી, શાક અને સરસ મજાની બધી જ મીઠાઈ અને બધું જ ગોડાઉન અને બધી જ વસ્તુ જોઈ સરસ મજાનું. અને મેં તમને જેમ વાત કરી, થંબનેલમાં જોયું કે રોટલાના થપ્પે થપ્પા લગાવી દીધા, પણ અહીંયા કેટલી સંખ્યામાં બહેનો માતાઓ તમે જોઈ શકો છો, એકદમ દેશી રીતે, એકદમ દેશી સ્ટાઇલમાં આપણે જેમ ઘરે બનાવીએ એવી રીતના સરસ મજાના ઘણી બધી બહેનો માતાઓ રોટલા તૈયાર કરી રહ્યા છે. ખાસ કરી અને અહીંયા પણ ઘણી બધી બહેનો તમે જોઈ શકો છો સરસ મજાની સેવા કરી રહ્યા છે. શાક, સંભાર, ડુંગળી બધી જ વસ્તુ સુધારી રહ્યા છે. ઘણી બધી માત્રામાં નાની બહેનો હોય, મોટી બહેનો હોય કે માતા હોય, તમે જોઈ શકો છો આ રસોડામાં ખરેખર ભવ્ય વસ્તુ છે. તો આના માટે સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો.
છેલ્લા 3 વર્ષથી બસ સેવાના ભાવે જ આવ્યા છે. આજે તો રજાનો દિવસ હોય ને, તો આજે રજામાં અહીંયા સેવા કરીએ. બસ સેવા કરવી જોઈએ, એ જ મારો.